નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દીકરી બાપ માટે આ હદ સુધી જઈ શકે એ હેરતજનક સત્ય ઘટના વિશે આજે આપણે વાત કરીશું. એ ઘટનાને બહુ વર્ષો થયા નથી. સાંજનો સમય હતો. પાવાગઢની તરફ જતી એક કારનો ભયાનક એક્સિડન્ટ થયું. કારનો રીતસર બુકડો બોલી ગયો. કાર ચાલક આદમી રસ્તા પર પડ્યો હતો. તેમની આસપાસ લોહીના ખાબોચિયા ભરાયા હતા. આદમી તરત જ મૃત્યુ પામ્યો હતો. એ માણસના મૃતદેહ પર એક યુવતી રીતસર લવલવતી હતી. મારા બાપને કોઈ અમારા ઘર સુધી પહોંચાડી દો, મહેરબાની કરીને, મહેરબાની કરો. એ યુવતી આસપાસના લોકોને અને આવતા જતા વાહનો તરફ જોઈને આજીજી કરતી હતી, પણ કોઈ એ યુવતીના પિતાના મૃતદેહને એમના ઘર સુધી પહોંચાડવા એ તૈયાર નહોતું. આ કળજુગમાં પુણ્યનું કામ કરવા જતા તીસરી થાય એ ડર આજની જેમ બધાના મનમાં હતો. યુવતી પોતાના બાપની લાશ પર આહુડા પાડતી બેઠી હતી, લાચાર. એવામાં રાજુભાઈ નામના એક માણસ પોતાની કારમાં એ દીકરીના પિતાના મૃતદેહને લઈ એમના ઘર સુધી મૂકવા તૈયાર થયા. ક્યાં રહો છો? રાજુભાઈ નામના એ આદમીએ સવાલ કર્યો. કેશોદ, હું અને મારા પપ્પા પાવાગઢ દર્શન કરવા આવતા હતા. એક્સિડન્ટમાં મને બહુ વાગ્યું નથી, પણ મારા એ કહી એ યુવતી ફરી ધ્રુસકે ધ્રુસકે રડી પડી. રાજુભાઈ એને સાંત્વન આપ્યું. કારની પાછલી સીટ પર યુવતી પોતાના પિતાના મૃતદેહને લઈને બેઠી. પિતાનું માથું તેણે પોતાના ખોળામાં રાખ્યું. કાર ચાલવા લાગી. રાતના અંધારામાં પૂરપાટ વેગે કાર જતી રહી. અચાનક યુવતીએ પોતાના બાપના મુખ સામે જોતા જોતા એકદમ કરણ સુરમાં ગીતના સર ઉપાડ્યા. મારે નથી રે માં કે નથી મારે ભાઈ, હે મારે નથી રે માં કે નથી મારે ભાઈ, હવે મારા જળતર કોણ હોમશે રે, હવે મારા જળતર કોણ હોમશે રે. જાણે આખું વાતાવરણ થંભી ગયું. સૂર એવા તો કરુણતાના અને દર્દના ગળામાંથી ગળાઈને આવતા હતા કે ઘડી પર તો કાર ચલાવતા રાજુભાઈને પણ એ કંપારી છૂટી ગઈ. રાતના બે વાગે કાર કેશોદ પહોંચી. યુવતીના કહેવા પ્રમાણે રાજુભાઈએ કારને કેશોદની ગલીઓમાં લીધી. ભાગતી રાતે કેશોદ આખું ગાઢ અંધકાર ભરી નિંદ્રામાં પોઢેલું હતું. કસમયે આવેલા અને પ્રકાશનો ધોધ વહાવતા વાહનને જોઈને સૂતેલા કૂતરાઓ ઘડીભર વસ્યા અને પછી એ પણ શાંત થઈ ગયા. ક્યાંય કોઈ જાતનો અવાજ નહોતો. આખરે સામે દેખાતા એક નાનકડા ઘર આગળ યુવતીએ કારને થોભાવી.
બહાર નીકળીને તેણે કહ્યું, આ સામે દેખાય એ અમારું ઘર, તમે અહીં રહો ત્યાં હું બાજુમાંથી ઘરની ચાવી લેતી આવું. આમ કહીને યુવતી પાડોશના કોઈ ઘરમાં આપેલી એ પોતાના ઘરની એ ચાવી લેવા ગઈ. રાજુભાઈ છે એ કારમાં જ એ યુવતીની રાહ જોતા બેઠા. રાહ જોતા જોતા લગભગ પંદરેક મિનિટ વીતી ગઈ, પણ યુવતી ન આવી. ખેર, કદાચ ચાવી જડતી નહીં હોય એમ વિચારીને રાજુભાઈએ મન વાળ્યું. પણ એમ થતા થતા તો અડધી કલાક વીતી ગઈ. એક ચાવી લેવામાં આટલી બધી વાર? પણ રાજુભાઈ પાસે રાહ જોવા સિવાય બીજો ઉપાય પણ શો હતો? પણ હવે તો પોણી કલાક અને છેવટે સવા કલાક, દોઢ કલાક વીતી ગઈ, પણ યુવતી ન આવી. હવે તો રાત પણ પૂરી થવા આવી હતી અને બાજુમાં રહેતા સ્ફૂર્તિલા માણસો પણ ઉઠવા માંડ્યા હતા. રાજુભાઈએ થોડી વાર વિચાર અને પછી કારમાંથી બહાર નીકળીને આજુબાજુના લોકોને ખબર આપી અને કહ્યું કે અમે આ ભાઈનો મૃતદેહ લઈને આવ્યા છે, જેનું અકસ્માતમાં મોત થયું છે. સૂતા હતા તે ઉઠ્યા અને ઉઠેલા તરત દોડ્યા. બધા આવ્યા પછી કારમાંથી મૃતદેહને બહાર કાઢ્યો. તાળું તોડી અને મૃતદેહને ઘરના એક ઓરડામાં સુવડાવ્યો. એ પછી અચાનક રાજુભાઈની નજર ઓરડાની ભીંત પર રહેલા એ ફોટા પર પડી. ફોટો એક યુવતીનો હતો અને તેના ફૂલનો હાર ચડાવેલો હતો. એ ફોટામાં રહેલા ચહેરા પર એ નજર પડતા વેતે રાજુભાઈની આંખો ફાટી ગઈ. હો, આ ફોટામાં રહેલી યુવતી કોણ છે? તેમણે બાજુમાં ઉભેલા લોકોને પ્રશ્ન કર્યો. એ આ મરનાર ભાઈની એકની એક દીકરી હતી, જે ત્રણ વર્ષ પહેલા અવસાન પામી છે. બાજુલા ઉભેલામાંથી એકે જવાબ આપ્યો, શું વાત કરો છો? એ શક્ય જ નથી. રાજુભાઈના પગ તળેથી જમીન સરકવા લાગી. અરે, આજ દીકરી એના બાપના મૃતદેહને અહીં કેશોદ સુધી એ એ લઈ આવી છે. પોતાના બાપની એ ડેડ બોડી, મૃતદેહ અજાણ્યા વિસ્તારમાંથી રઝળાઈ ન જાય એ માટે પ્રેતાત્મા બનીને ડેડ બોડીને ઘર સુધી પહોંચાડનારા દીકરી એ આ દીકરી હતી.
આ તાકાત છે ભારત વર્ષની નારીઓની, આ ત્રેવડ છે ભારત વર્ષની કુમારિકાઓની. શત શત વંદન એ મહાન નારીને. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહ્યો છું મારી ચેનલ સાથે. અને આ ઘટના છે, આ પ્રસંગ છે, સત્ય ઘટનાનો પ્રસંગ છે. મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.